પ્રશ્ન એક. કયા રોગમાં ગાજર ખાવાથી ફાયદો થાય છે? ઓપ્શન છે A heart attack, B cancer, C blood sugar, D કબજિયાત. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડ સુગર. આવા નોલેજવાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન બે. ભારતના કયા વડાપ્રધાને ત્રણ વખત લગ્ન કર્યા હતા? ઓપ્શન છે એ મોરારજી દેસાઈ, બી નરેન્દ્ર મોદી, સી મનમોહન સિંહ, ડી અટલ બિહારી વાજપેયી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મોરારજી દેસાઈ. પ્રશ્ન ત્રણ. કાળા ટામેટા કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન છે A Bharat, B England, C Pakistan, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન ચાર. ભારતીય ચલણી નોટના પેપર કયા વૃક્ષમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ દેવદાર, બી ચીડ, સી કપાસ, ડી વાંસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કપાસ. પ્રશ્ન પાંચ. કયા દેશના લોકો પૈસા ચૂકવીને તેમની જગ્યાએ બીજાને જેલમાં મોકલી શકે છે? ઓપ્શન છે A France, B Spain, C Italy, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન છ. તાજમહેલ કયા શાસક દ્વારા બનાવવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ શાહજહાં, બી અકબર, સી હુમાયું, ડી જહાંગીર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શાહજહાં. પ્રશ્ન સાત. ભારતનો કયો રાજ્ય સૌથી વધારે લોખંડનું ઉત્પાદન કરે છે? ઓપ્શન છે એ કર્ણાટક, બી ઓરિસ્સા, સી તમિલનાડુ, ડી કેરળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઓરિસ્સા. પ્રશ્ન આઠ. ઘરમાં શું છાંટવાથી સાપ તરત જ બહાર ભાગી જશે? ઓપ્શન છે એ ડેટોલ, બી એસિડ, સી કપૂરની ગોટી, ડી ફિનાઇલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ફિનાઇલ. પ્રશ્ન નવ. હાડકાને જોડવા માટે કયું તેલ વપરાય છે? ઓપ્શન છે A olive oil, B mustard oil, C coconut oil, D સરસો ઓઇલ.
આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઓલિવ ઓઇલ. પ્રશ્ન દસ. ભારતમાં કોનું દૂધ સૌથી મોંઘું છે? ઓપ્શન છે એ ગાય, બી ગધેડી, સી ભેંસ, ડી ઊંટની. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ગધેડી. પ્રશ્ન અગિયાર. ઊંટનું આયુષ્ય અંદાજે કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન છે એ વીસ વર્ષ, બી પચીસ વર્ષ, સી ત્રીસ વર્ષ, ડી પાંત્રીસ વર્ષ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ત્રીસ વર્ષ. પ્રશ્ન બાર. ભારતના કયા શહેરમાં સૌપ્રથમ વીજળી આવી હતી? ઓપ્શન છે એ બેંગ્લોર, બી દિલ્હી, સી મુંબઈ, ડી કલકત્તા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કલકત્તા. પ્રશ્ન તેર. કયો દેશ વિશ્વમાં સૌથી વધુ ડુક્કરનું ઉત્પાદન કરતો દેશ છે? ઓપ્શન છે એ ચીન, બી પાકિસ્તાન, સી યુરોપ, ડી આફ્રિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન ચૌદ. ચ્યવનપ્રાશ ખાવાથી શું ઝડપથી વધે છે? ઓપ્શન છે એ તાકાત, બી યાદશક્તિ, સી શરીર, ડી વાળ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી યાદશક્તિ. પ્રશ્ન પંદર. કયું વૃક્ષ માત્ર એક જ વાર ફળ આપે છે? ઓપ્શન છે એ કેળા, બી જાંબુડો, સી સીતાફળ, ડી જમરૂખ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કેળા. વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.